સમગ્ર દેશમાં બુદ્ધ પૂર્ણિમાની ધામધૂમપૂર્વક ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે મહીસાગર જિલ્લાના બાલાસિનોર તાલુકા ખાતે ચલો બુદ્ધ કી ઓર ટીમ પંચમહાલ, મહીસાગર, મધ્ય ગુજરાત તથા ડોક્ટર આંબેડકર અનુયાયીઓ દ્વારા બુદ્ધ પૂર્ણિમા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉજવણીમાં બાલાસિનોર તાલુકાની ગિરિરાજ સોસાયટીમાંથી વિવેકાનંદ સ્કૂલ સુધી ધમ્મયાત્રા યોજવામાં આવી હતી. ત્યારબાદ વિવેકાનંદ સ્કૂલ પાસે ધમ્મસભા યોજવામાં આવી હતી, જેમાં સૌપ્રથમ વરિષ્ઠ ઉપાસકો, ઉપાસિકાઓ અને ડોક્ટર બાબા સાહેબના અનુયાયીઓ દ્વારા દીપ પ્રાગટ્ય કરી અને પુષ્પાંજલિ કરવામાં આવી હતી. ત્યારબાદ ઉપસ્થિત સૌ કોઈ તથાગત ગૌતમ અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. ત્યારબાદ સામૂહિક બુદ્ધ વંદના પણ કરવામાં આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.